ક્યાંથી આવો?
હોંશીથી.
અને તમને આમ શું તકલીફ હતી?
મને તકલીફ ત્રણ મહિનાથી બધી સાવલી હતી, દિલની, કડની, ગુડાની, અને પછી મને ખાલી સડતું.
એટલે કમરથી મતલબ ખાલી ચડી જતી, પગમાં કમજોરી રહેતી.
હા હા, ખાલી સડતી, કઈ આંગળીના ઓલા આંગળા વળી જતા, મતલબ થાંભલું ન પકડાય, ઘડી કેમ થઈ જતા.
હા
મને તકલીફ ત્રણ મહિનાથી હતી, ગુડાની, કમરની ને આ ખંભાની બધી.
હા. અને આપણે તમને ત્રણ સારવાર આપી, બરાબર?
હા, આ ત્રણ.
હવે તમને કેમ છે?
હવે મને સારું છે. હા, હવે કાંઈ નથી.
હવે પેલા જેવી કઈ તકલીફ થાય છે?
તો હા, હું કામ કરું તો તડા માર.
સો ટકા ફેર પડી ગયો.
હા, સો ટકા, સો નહીં પણ સો.
તમારે જેવા કોઈ દર્દી હોય જેને આ આ રીતનો દુખાવો થતો હોય તો તમે તેને શું કહેવા માંગો?
હું એને હું એને બધાને કહું છું, જો મને તો હાવ ગઢી છું તો હું તો ત્રણ ફેરી ગઈ કે હું તો હાવ ઘોડાવાથી થઈ ગઈ અને મને તકલીફ હવે કાંઈ નથી. હું તો ઓહન બધાની ઊભી થઈને બધું કામ એ કરું, સીમમાં જાઉં ને નીણે વાઢું ને બારે વાય કરું ને દહણા કરું ને વાહિંદુ કરું.
કેવી લાગી તમને અમારી સારવાર?
સારવાર તમારી બહુ હાલે. હું બધાને વખાણે કરું તો લાખણ કે ન્યાય કે ક્યાંય વખાણ કર્યા બધાને ઘરે ગઈ ના.
આ અમારા તરફથી તમને કોઈ દવા કે કોઈ જાતની ઇન્જેક્શન કે કઈ આપવામાં આવ્યું હતું?
કાંઈ નહીં. હા, ઓલાથી ચાલુ છું, કસરતથી ચાલુ થયું, સારું થઈ ગયું અને તેલથી સારું થઈ ગયું. કાંઈ ટીકડા પીવાના પેલા કાંઈ નહીં. આ બધું દિલનો બધો હતો રોગી બધો વયો ગયો કસરતથી અને તેલ સોળવાથી વયો ગયો અને મને હોય સો ટકા સારું થઈ ગયું.
હા.
હું ભલે મારા તો એસી વર્ષ તો છ્યાસી કે છે, પિસ્તાળીસ વર્ષ છ્યાસી, મને હવે કાંઈ તકલીફ નહીં.
હવે કઈ તકલીફ છે?
હવે બધી હળિયું કરો, જાગીને તરત આખો દી બેહવાનું ન ગોઠે, કાંઈ નહીં. મને સાવ શાંતિ થઈ ગઈ. હાવ ગઢી છું તો સારું થઈ ગયું તમારી કસરત છે. અને મને કાંઈ હરીસન નથી દીધું, કાંઈ ટીકડા નથી પીધા, કાંઈ નહીં. તેલ અને કસરતથી સારું થઈ ગયું. હાવ હોય સો ટકા સારું થઈ ગયું મને.